તો સદસ્યતા અભિયાનમાં સી આર પાટીલે જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી મોદી 16 અને 17 સપ્ટેમ્બરે Gujarat આવશે. 16 સપ્ટેમ્બરે ડીસાના કાર્યક્રમમાં તેઓ હાજરી આપવાના છે. અમદાવાદ ગાંધીનગર મેટ્રો ટ્રેનનો ફ્લેગ ઓફ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરવાના છે. તો 17 સપ્ટેમ્બરે મહાત્મા મંદિરમાં કાર્યક્રમ યોજાશે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હાજર રહેવાના છે. મહાત્મા મંદિરમાં સરકારી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તેઓ હાજરી આપવાના છે.
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ 15 અને 16 Gujarat ના પ્રવાસે છે. એક કાર્યક્રમ એમનો ડીસામાં છે. ડીસાના કાર્યક્રમ કર્યા પછી એ અમદાવાદ ગાંધીનગર રાત રોકાશે. રાત્રિ રોકાણ પછી સવારે એમનો મહાત્મા મંદિરમાં એક સરકારી કાર્યક્રમ છે. ત્યાર પછી મેટ્રોનો એક કાર્યક્રમ છે અને સાંજે લગભગ 4 વાગે, એટલે 3 વાગ્યા પહેલા બધા જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર આપણે 1 લાખ કાર્યકર્તાઓની સાથે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ ત્રીજી વાર પ્રધાનમંત્રી બન્યા પછી પહેલી વાર એ Gujarat માં આવી રહ્યા છે, ત્યારે ભવ્ય સ્વાગત કરીને આપણા સંગઠનની તાકાતનું પ્રદર્શન તે દિવસે કરવાનું છે. એમનું ભવ્ય સ્વાગત કરીને આખા દેશમાં એક મેસેજ આપવાનો છે.